ઇટાલીના વડાપ્રધાન જ્યોર્જિયા મેલોનીએ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે મુલાકાત કરી. વોશિંગ્ટન ડીસીમાં આયોજિત એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ઇટાલીના વડાપ્રધાન જ્યોર્જિયા મેલોનીએ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે મુલાકાત કરીને ટ્રાન્સ અટલાન્ટિક સંબંધોને મજબૂત બનાવવા અંગે ચર્ચા કરી. મેલોનીએ યુરોપિયન માલ પર પ્રસ્તાવિત શુલ્કોને ટાળવા માટે યુએસ અને યુરોપ વચ્ચે સહકારની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે પશ્ચિમને ફરી મહાન બનાવવાની પ્રતિજ્ઞા લીધી, ટ્રમ્પના દ્રષ્ટિકોણ સાથે સહમત થઈને પશ્ચિમના સહભાગી મૂલ્યોને હાઇલાઇટ કર્યા. આ બેઠકમાં રક્ષણ ખર્ચ પણ ચર્ચાયો, જેમાં મેલોનીએ ઇટાલીની નાટો યોગદાનને જીડીપીના 2% સુધી વધારવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. ટ્રમ્પે મેલોનીના નેતૃત્વની પ્રશંસા કરીને રોમની મુલાકાત માટે આમંત્રણ સ્વીકાર્યું, જે યુએસ ઇટાલી સંબંધોની મજબૂતીનો સંકેત આપે છે. મેલોનીની મુલાકાત એ સમયે આવી છે જ્યારે યુરોપિયન આયાત પર સંભવિત અમેરિકન શુલ્કોને લઈને ચિંતાઓ છે. તેમણે પોતાનો યુએસ અને યુરોપિયન યુનિયન વચ્ચે મધ્યસ્થ તરીકે સ્થાન આપ્યું છે, વેપાર તણાવોને ટાળવા માટે વ્યવહારિક અભિગમની વકાણ કરી છે. તેમના પ્રયાસો ખાસ કરીને યુએસમાં ઇટાલીની નોંધપાત્ર નિકાસને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય હિતોને યુરોપિયન એકતા સાથે સંતુલિત કરવાનો છે. કન્ઝર્વેટિવ પોલિટિકલ એક્શન કોન્ફરન્સમાં પોતાના સંબોધનમાં મેલોનીએ વૈશ્વિક ડાબોડીઓ પર દ્વિધા ધોરણો માટે ટીકા કરી નોંધ્યું કે તેમના જેવા કન્ઝર્વેટિવ નેતાઓ ટ્રમ્પ અને મોદી ઘણીવાર લોકશાહી માટે ખતરા તરીકે લેબલ કરવામાં આવે છે, જ્યારે ડાબેરી નેતાઓ વચ્ચે સમાન ગઠબંધનોની પ્રશંસા થાય છે. તેમણે વિશ્વભરમાં કન્ઝર્વેટિવ નેતાઓ વચ્ચે વધતી સહકારિતા અને વૈશ્વિક પડકારોને ઉકેલવા માટે મજબૂત નેતૃત્વની મહત્વતા પર ભાર મૂક્યો.